અમદાવાદમાં અગિયાર અને બાર ઓક્ટોબરે સાત સંઘાત the venue of occasion ખાતે વિશ્વના સૌપ્રથમ hexa immersive audio visual concert Euphoria chapter પાર્થનું આયોજન કરાયું હતું. એક અનોખું ફોર્મેટ, જેમાં એફઆરએપીપીએ અંતર્ગત અધિકારિક રૂપથી સંરક્ષિત કરવામાં આવ્યું. આ વિશેષ એક્સપિરિયન્સનો કોન્સેપ્ટ ફિલ્મ મેકર અને કમ્પોઝર ઋતુલનો છે, જેઓ દર્શકોને સ્ટોરી ટેલિંગ, મ્યુઝિક અને ફિલોસોફીની મલ્ટી સેન્સરી જર્ની પર લઈ ગયા. યુફોરિયાના ફાઉન્ડર ઋતુલે કહ્યું, "યુફોરિયા એ સ્ટોરી ટેલિંગનો જીવંત પ્રયોગ છે. તે શ્રોતાઓને યાદ અપાવવા માટે ધ્વનિ, ગતિ અને કલ્પનાને એક સાથે લાવે છે કે કલા આપણી અંદર જ કંઈક જાગૃત કરી શકે છે."
રેડી.
આ પ્રકારનો પાર- કાર્યક્રમ ક્યારે થયો નથી, તો એનો વિચાર ક્યાંથી આવ્યો? શું હેતુ છે એનો પાછળ?
સો આ પ્રકારનો કાર્યક્રમ, આ કાર્યક્રમ મારા માટે કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ મારા માટે કાર્ય છે જ નહીં કે કર્મ છે જ નહીં કે જે મેં પોતે અવધાર્યું હોય. આ મારા દ્વારા થઈ રહ્યું છે. એટલે એવું તો હું ના કહી શકું કે કોઈ એક ક્ષણમાં કોઈ એક આઈડિયા આવ્યો હોય અને એ આઈડિયાને લઈને અમે એક્ઝિક્યુટ કર્યો છે. Over last two three years બહુ જ બધા આઈડિયાઝ, જ્યારે અમે હંડ્રેડ વીક્સ હંડ્રેડ સોંગ્સ ચેલેન્જના સોંગ્સ બનાવી રહ્યા હતા, જ્યારે કોન્સર્ટ કરવાની ઈચ્છા હતી, જ્યારે મારે એક ફિલ્મ ડિરેક્ટરથી આગળ વધીને એક એવું ફોર્મેટ ઇન્વેન્ટ કરવાની ઈચ્છા હતી કે જે ફિલ્મોથી પણ વધારે ઇમર્સિવ હોય, આ બધા ઇન્ટેન્શન્સ અને આઈડિયાઝ ભેગા થઈને આવી રીતના એને સ્વરૂપ લીધું છે.
અત્યારના સમયમાં કોન્સર્ટ બહુ બધા થાય છે, પણ આવો કંઈક અલગ છે, તો એનાથી શું મેસેજ કે શું પર્પઝ પ્રોવાઈડ કરવા માંગો છો?
સો આ પર્ટિક્યુલર કોન્સેપ્ટમાં કે સ્ટોરી લાઈન જે અમારી છે, ઘણા લોકો, મને યાદ છે ગઈકાલે જ્યારે અમે શો કર્યો ને ત્યારે કોઈક એવું બોલ્યું હતું ઓડિયન્સમાં, "અરે, આ તો પિક્ચર જેવું છે." તો that is exactly the point કે આ કોન્સર્ટ નથી, આ મૂવી નથી કે પછી આ એક નાટક પણ નથી. આ કોમ્બિનેશન છે ત્રણેય ફોર્મેટનું. એક સ્ટોરી લાઈન છે જેમાં અમારો એક નહીં પણ બહુ જ બધા મેસેજીસ છે, બટ મેઇનલી કે તમારી લાઈફનો પર્પસ શું, મંતવ્ય શું અને એની તરફ તમારું અપ્રોચ કેવું હોવું જોઈએ. બસ એની અરાઉન્ડ અમે બહુ બધા અલગ અલગ મેસેજીસ આપી રહ્યા છીએ આ સ્ટોરી લાઈનમાં, but with references from Mahabharata, Ramayana, આપણા વેદ, ભગવદ્ ગીતા એન્ડ સો ઓન.